મહત્વના સમાચાર, કોંગ્રેસના પાટીદાર આગેવાનોની અમદાવાદમાં ખાનગી સ્થળે હાલ બેઠક મળી છે. શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ કોંગ્રેસના પાટીદાર આગેવાનોની આ બેઠક, જેમાં સૌરાષ્ટ્ર ઉત્તર ઝોન, દક્ષિણ ઝોન અને મધ્ય ઝોનના પાટીદાર આગેવાનો હાજર છે. કોંગ્રેસ નેતા મનહર પટેલ, જેની ઠુમ્મર બેઠકમાં ઉપસ્થિત છે. આ સાથે જ કોંગ્રેસના નેતા ડોક્ટર જીતુ પટેલ બેઠકમાં ઉપસ્થિત છે. મહિલા પાટીદાર નેતા ગીતાબેન પટેલ પણ આ બેઠકમાં હાજર છે. ત્યારે જિલ્લા અને ગ્રામ પંચાયતના પાટીદાર આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત છે. પ્રદેશ કોંગ્રેસની કમાન પાટીદાર નેતાને સોંપવાની માંગ કરવામાં આવી છે. ત્યારે પાટીદાર મતદારોને કોંગ્રેસ તરફ વાળવા અંગે આ બેઠકમાં પણ ચર્ચા કરવામાં આવનાર છે. જોકે પરિવારમાં અવસાન થવાના કારણે પરેશ ધાનાણી ઉપસ્થિત નથી રહ્યા. આ તરફ સિદ્ધાર્થ પટેલ પણ વિદેશમાં હોવાથી ઉપસ્થિત નથી, તો સાંસદ ગેનીબેન ઠાકોર પણ બેઠકમાં ઉપસ્થિત નહીં રહે. હાલ કોંગ્રેસના આ તમામ પાટીદાર આગેવાનો કે જેઓ અમદાવાદમાં ખાનગી સ્થળે એક બેઠક કરી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે અને એવામાં હવે માંગ ઉઠી રહી છે કે કોંગ્રેસના પાટીદાર આગેવાન છે તેને અધ્યક્ષ બનાવવામાં આવે અને તેને લઈને જ આ મહત્વની બેઠક. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કુશાંક સોની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કુશાંક, શું અપડેટ મળી રહ્યા છે બેઠકને લઈને?
જો છેલ્લા અઢી દશકથી કોંગ્રેસ સત્તાની બહાર છે અને તેવા સંજોગોમાં Kadi અને Visavadar બેઠક ઉપર ખૂબ શરમજનક હાર બાદ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું હતું. હાલમાં કાર્યકારી અધ્યક્ષ તરીકે શૈલેષ પરમારને કમાન સોંપવામાં આવી છે. આવા સંજોગોમાં કોંગ્રેસની મોટી એક અપડેટ અત્યારે સામે આવી છે કે જે પાટીદાર આગેવાનો છે, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્ય રહી ચૂકેલા તેમજ જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખ જે પાટીદાર આગેવાનો છે તે અત્યારે એક સ્થળ પર ભેગા થયા છે અને અલગ અલગ ત્રણ મુદ્દાઓ છે જેની પર આ બેઠક કરવામાં આવી રહી છે. એક, જે પાટીદાર સમાજ સમગ્ર ગુજરાતમાં વસે છે તે કોંગ્રેસથી ધીમે ધીમે દૂર થઈ રહ્યો છે, તેને કોંગ્રેસ પક્ષની નજીક ફરીથી કેવી રીતના લાવો અને તેના માટે જરૂર પડે તો સામાજિક સંસ્થાઓની પણ મદદ લેવાની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. બીજા નંબરમાં જે ખાલી પડેલું પદ છે, જ્યાં આગળ શક્તિસિંહ ગોહિલ હતા, તે સ્થળ તે પદ ઉપર એટલે કે કોંગ્રેસના અધ્યક્ષ પદ ઉપર પાટીદાર નેતા જે સૌરાષ્ટ્રના અથવા દક્ષિણ કે ઉત્તર કે મધ્ય ગુજરાતમાંથી કોઈ પણ પાટીદાર નેતાને અધ્યક્ષ પદ તરીકેની જવાબદારી સોંપવામાં આવે તે અંગેની માગણી છે તે આજની બેઠકમાં કરવામાં આવશે. અને તે અંગે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ લલિત વસોયાએ ABP Asmita સાથેની વાતચીતમાં પણ ખુલાસો કર્યો કે તે બાબતને લઈને પણ ચર્ચા કરવામાં આવે તે પ્રકારની શક્યતાઓ છે. બીજી સૌથી મોટી અને સૌથી મહત્વની ચર્ચા રહેનાર છે તે છે કે છેલ્લા અનેક વર્ષોથી જે રીતના કોંગ્રેસ ઉપર જે અલગ અલગ નેતાઓ રાજ કરી રહ્યા છે તેમને દૂર કરવામાં આવે, કારણ કે તેમના કારણે કોંગ્રેસની પરિસ્થિતિ એ પ્રકારની છે કે કાર્યકર્તાઓનું મોરલ ડાઉન થઈ રહ્યું છે અને અન્ય જે કમ્યુનિટી છે, અન્ય સમાજ છે તે કોંગ્રેસથી દૂર થઈ રહ્યો છે, જેના કારણે છેલ્લા અનેક વર્ષોથી જે રીતના કોંગ્રેસના નેતાઓ જે અડીંગો જમાવીને બેઠા છે તેમની તેમની જે પદ ઉપરથી અથવા તેમને અન્ય જવાબદારીમાંથી દૂર કરવામાં આવે તે પ્રકારની પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તેની સાથે આ જે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે તે રાહુલ ગાંધી અથવા દિલ્હીમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છે તેમને મળવા જવા માટેની રણનીતિ છે તે આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને પાટીદાર નેતાઓનું એક નેતૃત્વ છે તે દિલ્હી જઈ અને તે અંગે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ખડગે અથવા લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી છે તેમને લઈને તેમને સમક્ષ આ તમામ મુદ્દાઓ છે તેને લઈને રજૂઆત કરી શકે તેમ છે. તો મૂળ મુદ્દો જે જોઈએ તો કોંગ્રેસના અધ્યક્ષ તરીકે પાટીદાર નિમણૂક કરવામાં આવે તે પ્રકારની આજની બેઠકમાં મુખ્યત્વે ચર્ચા રહેવાની છે, કારણ કે બે હજાર છવ્વીસમાં અલગ અલગ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓની ચૂંટણી યોજાશે, તેની સાથે બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની બેઠકોની પણ ચૂંટણી થવાની છે. ત્યારે આગામી બે વર્ષ ખૂબ મહત્વના છે અને તેવા સંજોગોમાં અન્ય કોઈ જાતિને નહીં પરંતુ પાટીદાર અધ્યક્ષ કોંગ્રેસને સોંપવામાં આવે તે પ્રકારની હાલ આ બેઠકમાં મુખ્ય ત્રણ મુદ્દાઓ પર ચર્ચા થનાર છે. ગીતા.
બદલ.